જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ઓડિયો ક્લિપ ચાલી રહી છે, પરમાત્માનું ઘર કયું, ક્યાંથી પ્રગટ થાય, એ ટાઇટલ છે. એની ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરનાર છે દિનેશ ઝાલા. કહે છે, જય ગુરુદેવ, દેહધારી ગુરૂ હોય તોજ આત્મ સ્વરૂપ કે પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત થાય કે ગુરુ વગર ગુરુ વગર પણ થાય, તે સમજાવવાની વિનંતી કરું છું. અરે ભાઈ, ગુરુ એટલે શું પહેલાં તો એને સમજવા પડશે. ગુરુ નામ અંધકાર, રૂહ નામ પ્રકાશ. રાત અને દિવસ સમજી લ્યો. રાતને અહીં અંધકાર કીધો છે અને દિવસને પ્રકાશ કીધો છે. આ અંધકાર અને પ્રકાશ એ જ ગુરુ શિષ્ય છે. તો સાચા ગુરુ મળે દેહધારી અને અંધકારમાંથી ઉઠાવી પ્રકાશ તરફ લઈ જાય. અંધકાર એટલે શું? અંધકાર એટલે આ મોહ માયા, વિષય વાસના. આની અંદર આ મોહ માયા વિષય વાસનામાંથી ઉઠાવી, અંધકારમાંથી ઉઠાવી તમને પ્રકાશ તરફ લઈ જાય. મતલબ ખરાબ કર્મોને છોડાવી અને સારા કર્મો તરફ વાળે તેને ગુરુ કહેવાય છે. બરાબર? હવે સમજો કે એક જ ગુરુ છે તો સર્વપ્રથમ જેવી રીતે માતા ગંગા સતીએ પાનબાઈ માતાને બાવન વાણી સમજાવી હતી, બરાબર? પછી ઉપદેશ પણ આપ્યો હતો. ત્યારે માતા ગંગા સતી ગુરુપદે હોય છે.
તો માતા પાનબાઈની અંદરથી તમામ અંધકારરૂપી અજ્ઞાનતાનો નાશ કરી નાખ્યો હતો અને ભક્તિ ભજન તરફ જગાડ્યા હતા. બરાબર? આ રોલ, આ અભિનય પહેલો છે માતા ગંગા સતીનો, ગુરુનો. પછી માતા ગંગા સતીએ બીજો અભિનય, મતલબ બીજો રોલ શરૂ કર્યો એનો. ત્યારે એ સદગુરુ બની જાય છે. ગુરુની આગળ સદ લાગી જાય. પછી સદનો અર્થ બને છે સદાચારી, સત્યનિષ્ઠ, સત્યના માર્ગે ચાલનારા, જેનું સત્ય આચરણ છે, સદાચરણ છે. સદનો બીજો અર્થ બને છે બેસવું. પ્રત્યક્ષ દેહધારી ગુરુ પાસે બેસી અને જ્ઞાન પ્રાપ્ત કરવું. અંધકારનો અર્થ આપણે આગળ કીધું એ માયા છે અને પ્રકાશનો અર્થ જ્ઞાન છે. જ્યારે ઘણું બધું જ્ઞાન થઈ ગયું માતા પાનબાઈને, ત્યારે માતા ગંગા સતી માતાને ખબર પડી કે હવે પાનબાઈ માતા પૂર્ણ પાત્ર બની ચૂક્યા છે. પાત્ર પૂર્ણ બની ગયા પછી જ સદગુરુનો રોલ અપનાવ્યો, મતલબ પછી એ સદગુરુ બન્યા. સદગુરુ એક નામ ઉપદેશ કરે છે, ભક્તિ ભજન બતાવે છે, એની અંદર ટોટલ આવી જાય. નામ આપો, બોધ આપો, ભક્તિ ભજન આપો કે ધ્યાન આપો, જે કાંઈ આપવું હોય તે. પછી એ દેહધારી ગુરુ પૂર્ણ પાત્ર હોય ને તો જ એમાં પીરસે, પાત્ર વગર ન પીરસે. આ પણ માતા ગંગા સતી કહે છે કે કુપાત્ર આગળ વસ્તુના વાવીએ પાનબાઈ, પાત્ર હોય તો પીરસીએ. તો અત્યારે શું છે દિનેશ ઝાલાજી, કે અત્યારના જે ગુરુવાઓ છે તે પાત્ર પણ નથી જોતા અને કુપાત્ર પણ નથી જોતા, જેને તેને પીરસી દે છે. આમાં એ ગુરુની પણ હાનિ થતી હોય છે, ગુરુની પણ બેઇજ્જતી થતી હોય છે અને શિષ્યનું પણ જીવન બરબાદ થઈ જતું હોય છે. કારણ કે સાચા જે શિષ્ય છે એને ખુદને ખબર હોય કે હું પાત્ર બની ચૂક્યો છું કે નથી બની ચૂક્યો. પાત્ર બની ગયા પછી જ ગુરુને વિનંતી કરે છે કે હવે મને ઉપદેશ આપો. આ પણ શિષ્ય સાચો હોય અને ગુરુ પણ સાચા હોય છે અને ખબર હોય છે કે હવે મારા શિષ્ય જે છે બનવા માગે છે તે પૂર્ણ પાત્ર બની ગયા છે, પછી જ ઉપદેશ આપે છે. બરાબર?
એટલે બીજા ક્રમની દીક્ષા, જ્યારે પહેલું ક્રમ એ જ્ઞાન છે, પહેલા ક્રમે જ્ઞાન ગુરુ બને છે અને અજ્ઞાન શિષ્ય બને છે. પછી સદગુરુ જ્યારે થાય છે ત્યારે અજ્ઞાનરૂપી શિષ્ય અને જ્ઞાનરૂપી ગુરુ ઉડી જાય છે. પછી દેહધારી ગુરુ આવે. પછી દેહધારી ગુરુ જે ભક્તિ ભજન બતાવે છે, સતત તે ભક્તિ ભજનમાં રહેવું પડે છે. પછી ભક્તિ ભજનની અંદર આગળ વધતા વધતા જ્યારે આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ જાય, આત્માનું દર્શન થઈ જાય, તો આત્માનું દર્શન કરનાર કોણ? એ ચિત્ત છે, એ જ સુરતા. પછી દેહધારી ગુરુ પણ હટી જાય છે. એટલે ગુરુ શબ્દ જ્ઞાન અને અજ્ઞાન બે ઉડી ગયું. પછી દેહધારી ગુરુએ જે ભજન ભક્તિ બતાવી, ભજન ભક્તિના માધ્યમથી એનો રસ્તો પકડી તમે આત્મ પરમાત્મ શબ્દ સુધી પહોંચી શક્યા. આ જગ્યાએ દેહધારી ગુરુ પણ હટી જાય છે, ત્યાં દેહ ગુરુ પણ નથી રહેતો, ત્યાં શબ્દ ગુરુ રહે છે અને સુરતા શિષ્ય બને છે. પછી ઓરિજિનલ આત્મ સ્વરૂપ જ્યારે પ્રગટ થઈ જાય છે ત્યારે આ શબ્દ ગુરુ અને સુરતા શિષ્ય એ પણ હટી જાય છે. પછી સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે. જ્યારે આત્મ સ્વરૂપ બની જાય છે ત્યારે પરમાત્મ સ્વરૂપને આપણે પ્રાપ્ત કરીએ છીએ. આ જ રસ્તો છે ક્રમે ક્રમે. તમે કીધું કે ગુરુ વગર પણ થાય ખરું આત્મ પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત. તો ગીતામાં કહેવામાં આવ્યું છે કે અર્જુન, મને ઘણા લોકો ગુરુ કરીને જાણી લે છે, ભગવાન કહે છે ગીતામાં, અને ઘણા અનાયાસે પણ જાણી લે છે. અનાયાસે એટલે અચાનક પણ જાણી લે છે. તો અનાયાસે તો કોણ જાણી શકે? જેના પૂર્વજન્મની પ્રીત હોય પરમાત્મા સાથે, પૂર્વજન્મથી ભક્તિ કરતો આવતો હોય, તો એના પૂર્વજન્મના જે ગુરુ છે એના તપોબળથી, તપોબળ એટલે કે જંગલમાં તપ કરવા જવાનું, તપોબળ એટલે જ્ઞાન, જ્ઞાના અગ્નિના તપોબળ દ્વારા એ ત્યાંથી જ ભક્તિને સ્ટાર્ટ કરે છે.
ગુરુ વગરનો માણસ. ગીતામાં કહેવામાં જ આવ્યું છે, અર્જુન પૂછે છે કે હે ભગવાન, યોગ માર્ગથી ભ્રષ્ટ થયેલા સાધકની કેવી દુર્દશા થાય છે? ત્યારે ભગવાન જવાબ આપતા પણ કહે છે કે અર્જુન, યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલા સાધકની દુર્દશા થતી નથી, પરંતુ જ્યાંથી એ સાધક અટક્યો છે, યોગ માર્ગેથી ભ્રષ્ટ થયો છે. યોગ એટલે જોડાવવું, તો ક્યાં જોડાવવું? કે ચિત્તને આત્માની અંદર જોડવી, યોગ એટલે જોડાવવું થાય. પછી કહે છે કે તો જેવી રીતે એક મુસાફિર હોય અને ક્યાંય પણ રાત પડી જાય, મુસાફિર જાતો હોય, ધર્મશાળામાં રોકાય છે, પછી સવાર પડે એટલે ઉઠીને આગળની યાત્રા શરૂ કરે છે. એવી જ રીતના યોગ માર્ગથી ભ્રષ્ટ થયેલો સાધક જેમ ધર્મશાળામાં રોકાણા, મતલબ સમજી લો કે એનું મૃત્યુ થઈ ગયું, પછી બીજા જન્મની અંદર એ આગળની યાત્રા શરૂ કરે છે. જ્યાંથી અટક્યું હોય ત્યાંથી એ શરૂ કરે છે. જેવી રીતે આપણી ઉપર કોઈ એક મૃતક પ્રાણી પડ્યું હોય અને ત્યાંથી દુર્ગંધ આપણા સુધી આવતી હોય છે, તો એ દુર્ગંધને લઈને આવનાર છે એ વાયુ છે. પછી એ વાયુ દુર્ગંધને લઈને આગળ વધી જાય છે. એવી જ રીતના ભક્તિનું બીજ જેના ખાતામાં પડ્યું હોય છે એ બીજા જન્મની અંદર પણ આગળનો આવનાર જન્મમાં ત્યાંથી જે ભક્તિની શરૂઆત કરે છે. ભગવાનનું આમ કહેવાનું થાય છે. તો જેવી રીતે સંતોની પણ વાણી છે કે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઉચ્ચ નીચ કોટી ગમે ત્યાં અવતરે આખીર સંતનો સંત. તો ભક્ત બીજ મતલબ જેની અંદર ભક્તિનું બીજ પડેલું છે, તો એના પાછલા જન્મમાં કોઈ ગુરુ હોય તો જ ભક્તિનું બીજ પડ્યું હોય ને. તો એમ બીજા જન્મની અંદર પણ ગમે ત્યાં અવતરે, શ્રીમંતને ત્યાં અવતરે તો ભલે, ગરીબને ત્યાં અવતરે તો ભલે, પણ આખીર મતલબ છેલ્લે એ પોતાનો રસ્તો પકડી લે છે. આ ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કોટી ગમે ત્યાં અવતરે આખીર સંતનો સંત. છેલ્લે એ સંતની લાઈન પકડી લે છે, ભક્તિની લાઈન પાછો પકડી લે છે. આને અનાયાસે કહેવામાં આવે. જેમ કે તમારું બેંક બેલેન્સ હોય તો ચેક પાસ થાય, જો બેંક બેલેન્સ ન હોય તો ચેક રિટર્ન થાય અને ઉલટાનો એમ કે આપણી ઉપર સજા પણ થવાનો સંભાવના છે. ફ્રોડ ફ્રોડ ચેક આપણે કોઈને લખી દઈએ, બેંકમાં ખાતું જ ન હોય અને ફ્રોડ ચેક લખી અને આપણે હે કોઈને આપી દઈએ છીએ, કોઈ માગતા હોય તો એ એક છેતરપિંડી થઈ કહેવાય.
પરંતુ જો બેંકનું બેલેન્સ હોય, મતલબ ગયા જન્મનું, આપણા પાછલા જન્મનું હે ભક્તિનું ખાતું હોય અને ભક્તિના ખાતામાં આપણી ભક્તિરૂપી બેલેન્સ છે, તો આપણને આ જન્મમાં મળી જાય. આ જન્મમાં આપણો ચેક પાસ થાય. આમ જ સમજવાનું છે, બરાબર? પછી ભગવાન સ્વયં ગીતામાં પણ કહે છે, અધ્યાય ચોથો શ્લોક નંબર ચોત્રીસ એમાં સ્વયં ભગવાન કહે છે, અર્જુન જ્યારે કહે છે કે ભગવાન મારે મુક્તિને પ્રાપ્ત કરવી હોય શું કરવું, ત્યારે ભગવાન અધ્યાય ચોથો શ્લોક નંબર ચોત્રીસમાં કહે છે કે હે અર્જુન, તું કોઈ તત્વવેતા સંતની ખોજ કર, પછી તેના શરણે જઈ દંડવત પ્રણામ કરી, પ્રશ્નો પૂછી અને જાણી લે. યથાર્થ ઉપદેશ તે તને કરશે. બરાબર? તો અહીં તત્વદર્શી સંતનો અર્થ જ બને છે ગુરુના શરણે જવાનું અને પ્રશ્નો કર, જે જે મૂંઝવતા પ્રશ્નો ગુરુ સાચા તમામ પ્રશ્નોનો જવાબ આપે, અને જો પ્રશ્નનો જવાબ ન આપી શકે તો એ ગુરુ કહેવાને યોગ્ય જ નથી. તમામ શંકાઓનું સમાધાન કરી નાખે તેને જ ગુરુ કહેવાય છે. તમામ તારી શંકાનું સમાધાન થઈ જાય પછી યથાર્થ ઉપદેશ તે સંત તને કરશે. યથાર્થ એટલે જેમ છે તેમ આત્મા પરમાત્મા શબ્દ કેવી રીતે છે, યથાર્થ જેમ છે તેમ એ ઉપદેશ તને કરશે. ઉપદેશ એટલે તેનો બોધ આપશે, તેની સમજણ આપશે. અને તે જ્ઞાનને જાણ્યા પછી વારંવાર તારે આ સંસારમાં આવાગમન મટી જશે. આવું ભગવાન સ્વયં ગીતામાં તત્વદર્શી સંત એટલે ગુરુના શરણે જવાનું કહે છે. આ તો વાત ફાઇનલ જ છે. તો જો ગુરુ હોય તો જલ્દી આપણને ભક્તિ લાઈન મળી જતી હોય છે. અને આપણી અંદર જમા થયેલો કચરો, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદડી, હું હું મેં મેં, તમામ પ્રકારનો જે કચરો છે એ ગુરુ પોતાના જ્ઞાનના જરીએ કાઢી નાખે છે. આપણે આગળ કીધું ને કે ગુરુ ગુનામ અંધકાર, ઋણામ પ્રકાશ, અંધકારમાંથી ઉઠાવીને પ્રકાશમાં લઈ જાય, સારા કર્મો તરફ વાળી દે. પછી બીજા સ્ટેપે દેહધારી ગુરુ એ આપણને ઉપદેશ કરે છે ભક્તિનો, આ રીતે ભક્તિ ભજન કરવું. અને પછી આત્મ પરમાત્મ શબ્દ આપણી અંદર જાગૃત થઈ જાય, પ્રગટ થઈ જાય, આત્મના દર્શન થઈ જાય, પરમાત્માના દર્શન થઈ જાય, સુરતા થકી શબ્દ આપણે સાંભળી લઈએ, ત્યાં દેહધારી ગુરુ પણ છૂટી જાય છે. બરાબર? તો હવે ગુરુ વગરના વ્યક્તિ અનાયાસે, ભગવાન કહે છે કે મને અનાયાસે પ્રાપ્ત કરી લે છે, તો એ કરોડોમાં કોઈક વિરલો જ પાસ થઈ શકે. જેમ કે પ્રહલાદ છે, હે બીજા પણ ઘણા બધા સંતો એવા થઈ ગયા છે, જેમ કે નરસિંહ મહેતા પણ છે. નરસિંહ મહેતાના ગુરુનો પણ કોઈ ઉલ્લેખ નથી. એવા બીજા પણ ઘણા બધા થઈ ગયા છે જેના કોઈ ગુરુનો ઉલ્લેખ મળતો નથી. બરાબર? તો એ તો કરોડોમાં કોઈક વિરલો જ અનાયાસે પ્રાપ્ત કરી શકે છે, પણ એનું ભક્તિનું બેલેન્સનું એનું ખાતું હોય તો જ. પણ ખાતું જ ન હોય તો ખાતું ખોલાવવું પડે કે નહીં આપણે બેંકમાં? બેંકમાં જો આપણું ખાતું જ નથી ગયા જન્મનું, તો પછી ખાતું ખોલાવો અત્યારથી એમ. ખાતું ખોલાવવું એટલે સાચા દેહધારી ગુરુના શરણે જઈ ભક્તિનું ખાતું ખોલાવો, ઉપદેશ લ્યો. પણ સાચા સદગુરુઓ, સાચા સદગુરુ હું કોને કહું છું? અનેક ઓડિયોમાં બોલી ચૂક્યો છું કે સિલવંત સાધુ. સિલવંત એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ ઉપર જેને કંટ્રોલ કર્યો હોય, હે કામ ક્રોધ લોભ ઉપર જેને વિજય કર્યો હોય, અહંકાર અભિમાન રહિત જે છે, જેની અંદર અહંકાર અભિમાન નથી, ગુણાતીત જે છે, હે જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા છે, અનુભવ કરી ચૂકેલા છે, એવા સ્વયં અનુભવી આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા વ્યક્તિ જો આપણને મળે તો જ આપણને જણાવી શકે ને. એની પાસે જ કોરો બકવાસ હોય તો આપણને બકવાસમાં ઘાલી દે. કહે છે ને એક વાણીમાં કે હૈડા હાલો ને અંજાર મુજા બેલડા એવી જાત્રા કરવા જેસલ પીરની રે બેડલો ના કર્યો ઝઘડો ના કરીએ. એમાં છેલ્લે કીધું જ છે કે ભોમિયા લેજો ને સંગાત મુજા બેલડા, એવા ભોમિયા હશે તો ભોમ બતાવશે. કે ભોમિયા લેજો ને સંગાત, તો જેવી રીતે અંજાર શહેરને, આખા અંજાર શહેરને જાણનારો જે વ્યક્તિ હોય તેને અંજારનો ભોમિયો કહેવાય. એમ પરમાત્માના ઘરને જે જાણનારો છે, પરમાત્મા આત્મ પરમાત્મ શબ્દના ઘરનો જે ભોમિયો છે, એનો જે જાણનારો છે, એ મળે એવા તો ભોમ બતાવશે, તો પરમાત્માના ઘરની ભોમ બતાવશે. ભોમ મતલબ એનું ઠેકાણું બતાવશે. પરંતુ ભોમિયા હશે તો ભોમ બતાવશે. જો એ ભોમિયા હશે ને તો જ ભોમ બતાવશે, બાકી એ સ્વયં જ ભોમિયા નહીં હોય તો પછી કેવી રીતે એ ભોમ બતાવી શકે? તો એમ જે ભોમિયા હોય એ જ ભોમ બતાવી શકે. જે સ્વયં ભોમિયો નથી તો એ ભોમ કઈ રીતે બતાવી શકે? હે જેવી રીતે રાજકોટથી કોઈને ભાવનગર જવું છે કે અમદાવાદ જવું છે, સ્વયંને અમદાવાદ કે રાજકોટ ભાવનગરની ખબર નથી, તો એ રસ્તો તમને કઈ રીતે બતાવી શકે ભાઈ?
હે, અને એ પણ રાજકોટથી ભાવનગર તરફ જવું હોય અને સ્વયં ભાવનગર પહોંચી ગયેલો હોય અને ભાવનગરથી પાછો આવીને રાજકોટમાં આવીને આપણને બતાવે તો તો આપણે ભાવનગર સુધી જઈ શકીએ. અને ભાવનગરની અંદર શું શું વસ્તુ છે, ક્યાં છે, કયો ઇલાકો ક્યાં છે, આવું બધું બરાબર, બોર તળાવ ક્યાં છે ને આ બધું આપણને બતાવી શકે, બરાબર. પરંતુ એ સ્વયં જ હજી સરદાર કે બાબરા પહોંચ્યો હોય તો પછી આપણને ભાવનગર ચીંધવા માટે ચાલે ન ચાલે. સ્વયં પહોંચેલો હોય તો જ આપણને પહોંચાડી શકે, પણ સ્વયં જ પહોંચેલો નથી અને માહિતી જ્ઞાન લીધું, અનુભવ જ્ઞાન તો છે નહીં, પુસ્તક પાના પોથી આવું વાંચી વાંચીને માહિતી જ્ઞાન લઈને આપણને આપે, પણ સ્વયંને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ નથી તો એ આપણને કઈ રીતે પહોંચાડી શકે? અસંભવ. તો આ જ રીતે સમજવાનું છે, બરાબર. તો ગુરુ વગર પણ ઘણા લોકો આત્મ પરમાત્મને પ્રાપ્ત કરી ગયા છે. ભગવાન સ્વયં ગીતામાં કહે છે કે અનાયાસે પણ મને મેળવી લે છે. તો એનો અર્થ એ જ છે, કરોડોમાં કોઈક વિરલો અને એના ગયા જન્મનું ખાતું હોય તો, અને આપણું ખાતું ન હોય તો આજથી ખોલાવી નાખો, ગુરુરૂપી બેંકમાં ખાતું ખોલાવી રાખો અને ભક્તિ ભજનના પૈસા એમાં જમા કરી દો. અને કદાચ આપણે યોગ માર્ગથી ભ્રષ્ટ ભ્રષ્ટ થઈ ગયા હોય, ભક્તિ માર્ગથી ભ્રષ્ટ થઈ ગયા હોય તો બીજા જન્મમાં મળી આવે, અને જ્યાંથી આપણે અટકાવે ત્યાંથી પાછી આપણે શરૂઆત થઈ જાય છે, બરાબર. તો દિનેશ ઝાલાજી, તમારી જે કોમેન્ટ છે કે દેહધારી ગુરૂ હોય તો જ આત્મ સ્વરૂપ કે પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત થાય કે ગુરુ વગરના વગર પણ થાય છે, બરાબર. તો આ મેં તમારી કોમેન્ટનો જવાબ આપ્યો છે, બરાબર. તો સત્ય સનાતન ધર્મની જય.